નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Education Planet પર. તો મિત્રો, આજે આપણે ધોરણ 6ના અંગ્રેજીના પેપરનું સોલ્યુશન જોઈશું અને આવા જ ધોરણ 7 અને 8ના પેપર સોલ્યુશન જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચલો આપણે જોઈએ પેપર સોલ્યુશન, જે તારીખ 19/4/2024ના રોજ લેવાયું અને તેનો સમય હતો 8થી 11, એટલે કે 3 કલાકનો, બરાબર છે? અને એના ટોટલ માર્ક્સ છે 80. હવે પ્રશ્ન નંબર 1 તરફ જઈએ અને બધા પ્રશ્નોના ગુણ આ રીતે આપેલ છે, બરાબર છે? હવે આગળ જઈએ આપણે પ્રશ્ન નંબર 1 તરફ. તો પ્રશ્ન નંબર 1માં, ક્વેશ્ચન નંબર 1માં નીચે આપેલ ફકરાનું અનુલેખન કરો, જેના માર્ક્સ છે 5. અનુલેખન એટલે મિત્રો, તમારે સુંદર અક્ષરે જે પણ પેરેગ્રાફ તમને આપેલો છે એ જ પેરેગ્રાફ તમારે સુંદર અક્ષરે લખવાનો છે અને કેપિટલ, સ્મોલ લેટર બધાનું જ ધ્યાન રાખીને ફૂલ સ્ટોપ ને બધું જ કરવાનું છે, બરાબર છે? એ રીતે સેમ ટુ સેમ તમારે ફકરો લખવાનો છે. એના પછી જોઈએ ક્વેશ્ચન નંબર 2. નીચે આપેલ ફકરો વાંચી પ્રશ્નોના ઉત્તર લખો, જેના માર્ક્સ છે 10. તો મિત્રો, અહીંયા જે ફકરો આપેલો છે, પેરેગ્રાફ આપેલો છે, એ વાંચી અને એના ઉપરથી પ્રશ્નોના જવાબ આ રીતે આપીશું આપણે. Question number 1, who was the cook? રસોઈયો કોણ હતો? તેમાં આવશે Bhim was the cook. Next question છે, write the name of the king. કિંગનું નામ શું હતું? તો એનું નામ આવશે the king was King Virat. Next, એના પછી જોઈએ question number 3, what became famous all over Kerala? કેરેલામાં સૌથી ફેમસ શું થયું હતું? તો એમાં આવશે Avial became famous all over the Kerala. Okay, next question જોઈએ આપણે, write the names of the two states from the paragraph. પેરેગ્રાફમાં તમને બે સ્ટેટના નામ એટલે કે રાજ્યના નામ આપેલા છે, જે છે કેરેલા એન્ડ તામિલનાડુ. ઓકે, નેક્સ્ટ એના પછી જોઈએ, Avial came from a basket of waste. True છે કે ફોલ્સ, એટલે સાચું છે કે ખોટું? તો એમાં આવશે ટ્રુ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે, ક્વેશ્ચન નંબર 3, આપેલ વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો, જેના માર્ક્સ છે 10. તો અહીંયા તમને મિત્રો સાયન્સ ફેર વિશે આખું ટેબલ આપેલું છે જેમાં ત્રણ સેક્શન છે અને એના ટીચરો જે છે અહીંયા આપેલા છે એના નામ અને એના વોલન્ટિયર સ્ટુડન્ટ્સ જે છે એના નામ અહીંયા આપેલા છે અને એને સોંપેલું જે કામ છે, વર્ક છે, એ અહીંયા આપેલું છે અને એનો ટાઈમ પણ અહીંયા આપેલો છે, જેના ઉપરથી આપણને નીચે મુજબ પ્રશ્નો પૂછેલા છે, એના આન્સર આપશું આપણે. પેલી ખાલી જગ્યા છે અંકિતભાઈ will guide two ખાલી જગ્યા. અંકિતભાઈ કયા સેક્શનને ગાઈડ કરે છે? સેક્શન 1, સેક્શન 2 કે સેક્શન 3? તો એમાં આવશે સેક્શન 1. ઓકે, નેક્સ્ટ એના પછી છે મેઘા વિલ ખાલી જગ્યા. તો મેઘા કયું કામ કરી રહી છે? એલોટ the stalls કે રજિસ્ટર the entries? તો એમાં આવશે allot the stalls. Okay, next એના પછી જોઈએ What will Siddhi do? Siddhi શું કરશે, એનું શું કામ છે? તો એમાં આવશે Siddhi register the entries. Siddhi will register the entries. Okay, next question છે એના પછી Salman Khan will guide the section 2, true or false? Salman Khan જે છે એ કોને ગાઈડ કરશે, કયા સેક્શનને? તો સેક્શન 2, એમાં આવશે ટ્રુ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ એમાં Write the names of volunteer for section 3. Volunteer students કયા છે? તો એમાં આવશે Nita, Tushar and Divyesh. Okay, next question જોઈએ એના પછી ક્વેશ્ચન નંબર 4, આપેલ વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો, જેના માર્ક્સ છે 5. તમને અહીંયા બ્રેકેટમાં કૌંસમાં વ્યવસાયકારોના નામ આપેલા છે, કયું કોને સંગત છે, કોને લાગે વળગે છે એ એમાં લખવાનું છે, બરાબર છે? ફર્સ્ટ છે Who can cure toothache? એટલે કે દાંતની સાર સંભાળ કોણ રાખી શકે છે? તો એમાં આવશે ડેન્ટિસ્ટ. નેક્સ્ટ એના પછી છે Who can stitch a shirt? તો શર્ટ કોણ સીવી શકે? તો એમાં આવશે tailor. Who can make furniture? Furniture કોણ બનાવી શકે? તો એમાં આવશે carpenter. Who can build walls? દિવાલ કોણ ચણી શકે, દિવાલ કોણ બનાવી શકે? તો એમાં આવશે મેસન એટલે કે કડિયો. નેક્સ્ટ એના પછી છે Who can cut hair? Hair cut કોણ કરે? તો એમાં આવશે બાર્બર એટલે કે વાણંદ. નેક્સ્ટ એના પછી ક્વેશ્ચન નંબર 5, જેમાં તમને કૌંસમાં આપેલા શબ્દમાંથી આપેલ સંવાદ પૂર્ણ કરો, એના માર્ક્સ છે 10. પાંચ ખાલી જગ્યા આપી છે અને તમને બ્રેકેટમાં કૌંસમાં ઓપ્શન્સ પણ આપેલા છે. સંવાદ આ રીતે એમાં પૂર્ણ કરવાનો છે. પેલી ખાલી જગ્યામાં આવશે વેરી લકી, બીજીમાં આવશે ઇન your hand, ત્રીજી ખાલી જગ્યા છે જેમાં આવશે એન એગ, ચોથી ખાલી જગ્યામાં આવશે હાઉ કમ અને પાંચમી ખાલી જગ્યામાં આવશે ઈટ this egg, બરાબર છે? નેક્સ્ટ ક્વેશ્ચન એના પછી જોઈએ કૌંસમાં આપેલ શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેના માર્ક્સ છે 5. તો અહીંયા મિત્રો તમને પ્રિપોઝિશન્સ આપેલા છે, on, in, under, between, behind, બરાબર છે? તો એનો યોગ્ય ઉપયોગ કરીને અહીં લખવાનું છે. ફર્સ્ટ જે છે એમાં છે the cow is ખાલી જગ્યા the tree, તો એમાં ઓન આવશે કે અંડર? તો એમાં આવશે અંડર, બરાબર છે? ગાય ઝાડની નીચે છે. સલમા is standing ખાલી જગ્યા સેજલ એન્ડ સરિતા, તો એમાં આવશે બિટવીન. નેક્સ્ટ એના પછી થર્ડ નંબર છે the school banner was ખાલી જગ્યા the students, તો એમાં આવશે બિહાઇન્ડ. ફોર્થ નંબર જોઈએ, Principal madam was in the ખાલી જગ્યા, તો એમાં આવશે સેન્ટર. ફિફ્થ નંબર જોઈએ, Salma, Sejal and Sarit were ખાલી જગ્યા the second row, તો એમાં આવશે ઇન, બરાબર છે? નેક્સ્ટ એના પછી જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 7, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો, જેના માર્ક્સ છે 10. ઉદાહરણ આપણને જે આપેલું છે એમાં પોયમ છે, કાવ્ય જે છે એમાં I am jumping, I am jumping, look at me, can you jump as I do? Yes I can, yes I can. તો કાવ્યને આગળ કઈ રીતે વધારવાનું છે? તો એમાં તમને જ્યાં જમ્પિંગ આપેલું છે એની જગ્યાએ તમારે ડાન્સિંગ અને સ્લીપિંગ વર્ડનો રિપ્લેસ કરવાનું છે. એનાથી રિપ્લેસ કરી અને બાકીના જે સેન્ટેન્સ છે, વાક્ય છે, એ એનું એ જ રાખવાનું છે, બરાબર? જેમાં અહીંયા જમ્પ કર્યું છે તો અહીંયા આવશે ડાન્સ, એમાં આઈએનજી નીકળી જશે અને અહીંયા આવશે સ્લીપ, બરાબર છે? તો આ રીતે એમાં આગળ ખાલી જગ્યા પૂરીશું. નેક્સ્ટ એના પછી જોઈએ ક્વેશ્ચન નંબર 8, આપેલ વિગતના આધારે ખાલી જગ્યા પૂરો, એના માર્ક્સ છે 5. તો અહીંયા તમને રિઝલ્ટ ઓફ સ્લો લંગડી રેસનું રિઝલ્ટ આખું આપેલું છે, જેના રેન્ક આપેલા છે અને વિનર્સના નેમ્સ છે, બરાબર છે? તો ફર્સ્ટ નંબર જોઈએ, ખાલી જગ્યા is the first in the race. First number કોનો આવ્યો છે? તો એમાં આવશે દ્રષ્ટિ, બરાબર છે? રાઘવ ઇઝ ખાલી જગ્યા ઇન the race. રાઘવનો કયો નંબર આવ્યો છે? તો એમાં આવશે સેકન્ડ. નેક્સ્ટ એના પછી છે ખાલી જગ્યા is the third in the race. Third number કોનો છે? તો એમાં આવશે આર્જવ. ઓકે, નેક્સ્ટ એના પછી જોઈએ ફિફ્થ નંબરની ખાલી જગ્યા, વિવાન is the ખાલી જગ્યા ઇન the race, તો એમાં આવશે ફોર્થ. ખાલી જગ્યા is the fifth in the race, તો એમાં આવશે રાજ, બરાબર છે? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, એમાં ક્વેશ્ચન નંબર 9, આપેલ કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેના માર્ક્સ છે 10. તો અહીંયા મિત્રો, આપણને એનિમલ્સના નેમ્સ આપેલા છે અને શું કરી શકે છે અને શું નથી કરી શકતા એ આપેલું છે. કેન અને can not થી આપણે આમાં વાક્ય બનાવવાના છે. ઉદાહરણ તમને અહીંયા આપેલું છે, Rabbit can run, rabbit can not climb. એવી જ રીતે આપણે એલિફન્ટ બનાવીએ તો elephant can lift, elephant can not jump. Next, એના પછી જોઈએ, Rat can cut, rat can not roar. Third number, dog can smell, dog can not climb. Fourth number જોઈએ, Frog can hop, frog can not dance. Fifth નંબરમાં bat can fly, bat can not jump. Next, એના પછી જોઈએ આગળ ક્વેશ્ચન નંબર 10, યોગ્ય વિરામચિહ્ન મૂકી નીચેના વાક્યો લખો. તો મિત્રો, અહીંયા તમને જે વાક્ય આપ્યું છે સેમ ટુ સેમ એ વાક્ય લખી નાખવાનું છે, પણ વચ્ચે જે વિરામચિહ્નો આવે છે, એટલે કે full stop, comma, question marks, એ બધા વિરામચિહ્નો ક્યાં લગાડવાના એ તમારે લગાવી અને આખું પૂરું વાક્ય ફરીથી લખવાનું છે. ગુડ ઇવનિંગ સર, તો એમાં અહીંયા આવશે કોમા અને લાસ્ટમાં આવશે ફૂલ સ્ટોપ. નેક્સ્ટ, એના પછી છે Will you please give me some curry leaves? તો આખું વાક્ય પ્રશ્નાર્થ વાક્ય છે, તો પાછળ આવશે પ્રશ્નાર્થ ચિહ્ન, એટલે કે ક્વેશ્ચન માર્ક આવશે, બરાબર છે? નેક્સ્ટ, એના પછી છે Mitesh is a doctor, તો એ સાદું વાક્ય છે એટલે લાસ્ટમાં આપણે મૂકીશું full stop. What is the name of the dish? WH question વાળું વાક્ય છે એટલે લાસ્ટમાં આવશે question mark. Maharaja ordered a huge dinner, તો સાદું વાક્ય છે એટલે લાસ્ટમાં આવશે ફૂલ સ્ટોપ. ઓકે, ચલો નેક્સ્ટ, એના પછી જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 11, લાસ્ટ ક્વેશ્ચન, આપેલ વાક્યોને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરો, જેના માર્ક્સ છે 5. તો મિત્રો, યસ્ટરડે એ વર્ડ આવે છે, ભૂતકાળનો વર્ડ છે, એનો શબ્દ છે યસ્ટરડે એટલે ગઈકાલ અને ટુમોરો એટલે કે આવતીકાલ, એટલે કે ભવિષ્યકાળનો શબ્દ છે. તો અહીંયા આપણે આ પેરેગ્રાફમાંથી જે જે વાક્યો ભૂતકાળના છે, યસ્ટરડેના છે, યસ્ટરડેમાં લખીશું અને ટુમોરોના છે ટુમોરોમાં લખીશું. પેલું વાક્ય છે યસ્ટરડે વોઝ સેટરડે, તો અહીંયા યસ્ટરડે લખ્યું છે એટલે તમને ખ્યાલ આવી જશે કે એ ક્યાં લખવાનું છે, યસ્ટરડેમાં. નેક્સ્ટ, એના પછી છે ટુમોરો will be Monday, તો એ વાક્ય લખીશું આપણે ટુમોરોમાં. I was at library, તો મિત્રો, વોઝ વેર.
એ ટુ બીના રૂપ શેમાં આવશે? ભૂતકાળમાં. તો એ વાક્ય આવશે અહીંયા યસ્ટરડેમાં લખીશું, બરાબર છે? I was at library. Next, એના પછી છે I will be in classroom on Monday. તો વિલનો ઉપયોગ આપણે ભવિષ્યકાળમાં કરીએ છીએ, એટલે કે એ વાક્ય આવશે ટુમોરોમાં, બરાબર છે? લાસ્ટ વન છે I visited market with mummy. તો અહીંયા ક્રિયાપદમાં ઈડી વાળું રૂપ છે, તો એ રૂપ આવે છે ભૂતકાળમાં, તો એ વાક્ય લખીશું આપણે યસ્ટરડેમાં. ઓકે, તો અહીંયા તમારું ધોરણ 6 નું અંગ્રેજીનું પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. તો મિત્રો, ફરી મળીશું આપણે નવા પેપર સોલ્યુશન સાથે અને પેપર સોલ્યુશનની pdf ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી રહેશે. તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરશો, જેથી તે પણ આનો અભ્યાસ કરી શકે મિત્રો.